નમસ્કાર, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું અતિવૃષ્ટિ ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈએ. વર્ષા ઋતુ એટલે વરસાદની ઋતુ. વરસાદ વરસે તેનાથી ખેતરોમાં અનાજ પાકે. વરસાદને લીધે જ ઘાસચારો થાય અને જળાશયોમાં પાણી ભરાય. પાણી, અનાજ અને ઘાસચારો સમગ્ર પ્રાણી સૃષ્ટિના જીવનનો આધાર હોવાથી વર્ષા ઋતુને જીવન પોષક ઋતુ કહે છે. વર્ષા ઋતુમાં ક્યારેક અતિવૃષ્ટિ થઈ જાય છે. અતિવૃષ્ટિ એટલે વર્ષાનું તાંડવ. આકાશ લગલગાટ કાળા વાદળાથી છવાયેલું રહે છે. દિવસો સુધી મુશળધાર વરસાદ પડ્યા જ કરે છે, અટકવાનું નામ નથી લેતો. સૂર્યનારાયણના દર્શન પણ થતા નથી. રાતે ચંદ્ર કે તારા પણ દેખાતા નથી. વર્ષાનું તાંડવ અતિશય વિનાશ સર્જે છે. અતિવૃષ્ટિથી નદીઓમાં ભારે પૂર આવે છે. પૂરના પાણી કાંઠે આવેલા ગામોમાં અને ખેતરોમાં ફરી વળે છે. મકાનોમાં પાણી ભરાઈ જાય છે. કાચા મકાનો પડી જાય છે. ઘરવખરી તણાઈ જાય છે. ખેતરોમાંનો પાક ધોવાઈ જાય છે. ઠેક ઠેકાણે ઘણા વૃક્ષો પડી જાય છે. લોકો જીવ બચાવવા માટે ધાબા ઉપર કે ઝાડ પર ચડી જાય છે. કેટલાક ઢોર પાણીમાં તણાઈ જાય છે. શહેરોમાં પણ આવી જ દશા હોય છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદનું પાણી ભરાઈ જાય છે. ઝૂંપડા નાશ પામે છે. વાહનો ખોટકાઈ જાય છે. ગટરો ઉભરાય છે. ઠેર ઠેર રસ્તા અને રેલ માર્ગો ધોવાઈ જાય છે. આથી વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. વીજળીના થાંભલા તૂટી પડતા વીજળી ખોરવાઈ જાય છે. સરકાર અને સામાજિક સંસ્થાઓ પૂર પીડિતોની મદદે દોડી આવે છે. હેલિકોપ્ટર અને હોડીઓની મદદથી રાહત કાર્ય અને બચાવ કાર્ય શરૂ થાય છે. પૂરમાં ફસાઈ ગયેલા લોકોને ફૂડ પેકેટ પહોંચાડવામાં આવે છે. પૂર પીડિતને અનાજ, કપડાં અને ઘરવખરીની વસ્તુઓની મદદ પહોંચાડવામાં આવે છે. મૃતદેહો અને કાદવ કીચડને દૂર કરવા માટે સરકારી તંત્રને કામે લગાડવામાં આવે છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવે છે. આમ છતાં રોગચાળો ફાટી નીકળે છે. સેવાભાવી ડોક્ટરો મદદ માટે દોડી આવે છે. વર્ષાનું તાંડવ કુદરતી પ્રકોપ સામે માનવીની લાચારીનું ભાન કરાવે છે અને માનવતાની કસોટી પણ કરે છે. આશા રાખીએ કે આ વીડિયો આપ સૌને ઉપયોગી સાબિત થશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.